મુન્દ્રા બસ સ્ટેશન ખાતે આતંકવાદીના પૂતળાનું દહન કરી વિરોધ નોંધાયો. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ મુન્દ્રા નગર દ્વારા જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાના વિરોધમાં મુન્દ્રા બસ સ્ટેશન ખાતે આતંકવાદીના પૂતળાનું દહન કરી વિરોધ નોંધાવ્યો હતો. પહલગામમાં આતંકવાદીઓના હુમલામાં અવસાન પામેલા નિર્દોષ લોકોના પરિવારને સાંત્વના તથા ઘાયલ લોકો જલ્દી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના કરી હતી અને સરકાર પાસે માંગ કરી હતી કે આવા આતંકવાદીઓને જડમૂળથી નષ્ટ કરવામાં આવે. આ પૂતળા દહન કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સાથે સર્વ સમાજના લોકો જોડાયા હતા અને આ આતંકવાદીઓ વિરુદ્ધ ઉગ્ર નારા લગાવ્યા હતા.
આતંકવાદી પ્રવૃત્તિ નહીં ચલેગી, આતંકવાદી પ્રવૃત્તિ આતંકવાદ જે આતંકવાદી હુમલો થયો કાશ્મીરમાં, તો એના સંદર્ભે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પૂતળા દહનનું જે આયોજન આજે કરેલ હતું, જેમાં સખત બજરંગ દળ એનો વિરોધ કરે છે અને સરકારને અપીલ કરે છે કે આનો તાત્કાલિકમાં તાત્કાલિક એ લોકોને ઠાર મારીને મારવામાં આવે એવી બજરંગ દળની અપેક્ષા છે. અને જે સૈનિકોને પણ એમાં મારવામાં આવ્યા છે એ સૈનિકો સાથે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ એની સાથે છે અને સનાતન હિન્દુ સમાજ પણ એમની સાથે છે. અમારી માંગ એ જ છે કે વારે ઘડી આવા કોઈ હુમલા ન થવા જોઈએ અને જે હુમલો થયો છે એનો બરાબરનો જવાબ સરકાર આપે એવી અમારી માંગ છે.
આજે આતંકવાદી હુમલો થયો છે, એ હુમલો કરાવનાર જે આકાઓ સરહદ બહાર બેઠા છે એના માટે એક ચેતવણી છે કે આ આખરી હુમલો બની રહે એવી સરકાર પાસે આ સંગઠનની માંગ છે કે હવે પછી ક્યારેય હુમલો કરવાનો વિચાર ન કરે એવો કાયમી ઉપાય કરવાની જરૂર છે. આ હુમલો કરનારના જ ફક્ત ઠાર મારવો જરૂરી નથી, ભવિષ્યમાં હુમલો કરવાના હોય તો એની જે ટ્રેનિંગો થાય છે એ પણ બંધ થાય અને કાયમી ઉપાય થાય. પીઓકે આપણે લેશું તો જ આ એનો કાયમી ઉપાય છે, બીજો કોઈ ઉપાય નથી. જય શ્રી રામ.
ગઈકાલે જમ્મુ કાશ્મીરની અંદર આતંકવાદી હુમલો થયો છે અને જેની અંદર જે નિર્દોષ લોકો હણાણા છે એના માટે ખૂબ જ સૌપ્રથમ તો દુઃખ વ્યક્ત કરીએ છીએ અને આ સાથે સરકારશ્રી દ્વારા કડકમાં કડક ત્યાં સિક્યુરિટી છે જ, પણ હજી વધુ કડક થાય અને જે પણ આતંકવાદીઓ છે અને આ જે પણ આ હીનકૃત્યો કરે છે, આ હીનકૃત્યો કરનારાઓને 100% સજા મળે અને આ સાવ નસ્ત અને નાબૂદ થાય એના માટે આજે અહીં પૂતળા દહન કરવામાં આવ્યું. અને આ તો અહીં પૂતળા દહન થયું છે, પણ સરકારશ્રીને ખાસ વિનંતી છે કે આવાને એકને પણ બક્ષવામાં ના આવે અને કડકમાં કડક અને એવી સજા આપવામાં આવે અને અંદર જઈને જેમ પેલા ઘૂસીને માર્યા હતા એમ ફરીથી પાછા ઘૂસીને મારી અને આ બદલો લેવામાં આવે, સૌની આજે માંગ છે.